છોડાઉદેપુર જિલ્લાના કવાટ તાલુકામાં આરોગ્યની કથળતી સ્થિતિને લઈને ખુદ ભાજપના કારોબારી અધ્યક્ષ મેદાનમાં છોડાઉદેપુર જિલ્લાના કવાટ તાલુકામાં આરોગ્યની કથળતી સ્થિતિને લઈને ખુદ ભાજપના કારોબારી અધ્યક્ષ પિન્ટુભાઈ રાઠવા મેદાનમાં છે કવાટ તાલુકાના મોટી કઢાઈ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરના બદલે પટાવાળા દ્વારા દવા આપતા હોવાનો વિડીયો ભાજપના કારોબારી અધ્યક્ષે વાયરલ કર્યો હતો કવાટ તાલુકા પંચાયતના ભાજપના કારોબારી અધ્યક્ષ પિંટુભાઈ રાઠવાની મુલાકાત દરમિયાન આરોગ્ય વિભાગની ગંભીર બેદરકારી સામે આવી હતી સરકાર દ્વારા અધતન સુવિધાવાળું હોસ્પિટલ બનાવવામાં આવ્યું છે પરંતુ ત્યાં ડોક્ટર ન હોવાને લઈને પટાવાળા દ્વારા દર્દીઓને દવા આપવામાં આવી રહી છે મુખ્ય એમબીબીએસ ડોક્ટર જે કવાટ તાલુકાના શેડીવાસણ ગામે કાર્યરત હોય અને મોટી કઢાઈ ગામે તેઓનો ચાર્જ હોય અઠવાડિયામાં બે દિવસ તેઓ મોટી કડાઈ જતા હોય છે ત્યારે બીજા દિવસે નર્સ અને પટાવાળા દ્વારા દર્દીઓને આરોગ્યની તકલીફો માટે દવાઓ આપવામાં આવે છે જ્યારે સમગ્ર ઘટનાને લઈને આરોગ્ય વિભાગ પણ દોડતું થયું છે આરોગ્ય વિભાગના આરસીએચઓ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પહોંચ્યા હતા અને ઘટનાની જાણકારી લીધી હતી જ્યારે સરકાર દ્વારા વહેલી તકે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં નવીન ડોક્ટરની ભરતી કરવામાં આવે તેવી આ વિસ્તારના લોકોની માંગ છે એ અમારો ગામ મોટી કડે બહુ ઉંડાણના વિસ્તારમાં છે કવાટ તાલુકો જિલ્લો છોટાઉદેપુર અને વિસ્તાર વિસ્તારમાં અમારા ગામમાં દવાખાનું મોટું આરોગ્ય કેન્દ્ર આવ્યું છે પણ મોટા ડૉક્ટર આવતા નથી એને એને લીધે અમારે બહુ તકલીફ છે વારંવારમાં અમારે જવું પડે અડધી રાતે દુઃખ પડે તો બોળી જવું પડે દવા કવાટ જવું પડે દિવસે હોય તો બહુ તકલીફ હોય તો બહાર જવું પડે આ નાના નાના ડૉક્ટરો આવે છે ગોળી દવા ગોળી ક્યાં લે બીજું શું કરે યા એવું અમારે મોટા ડોક્ટરની બહુ જરૂર એવી આરોગ્ય કેન્દ્રમાં એવી અમારે નભ્ર વિનંતી છે હું ડૉક્ટર મુકેશભી પટેલ આરસીએચ જિલ્લા પંચાયત છોટા ઉદેપુર હેલ્થ બ્રાન્ચમાંથી અહીં આજે મોટી કડાઈ પીએચસી ખાતે તપાસ માટે અહીં આવ્યો છું ગઈકાલના જે ઘટના બની એમાં ગઈકાલે જે બપોરના સમયે બે થી ત્રણના સમય દરમિયાન જિલ્લા પંચાયત કારોબારીના સભ્ય પિંટુભાઈ રાઠવા અહીં આવ્યા હતા અને તે સમય દરમિયાન અહીં ડૉક્ટર સાહેબ હાજર નહોતા અને એમને રામજીભાઈ રાઠવા વોર્ડ બોય કમ પટાવાળા હાજર જોવા મળેલ હતા એ સંદર્ભે હું અહીં તપાસ માટે મોટી કડાઈ પીએચસી ખાતે આવ્યો છું અને હાલની સ્થિતિ અહીંયા ડૉક્ટરની જોઈએ તો અહીંના જે આયુષ ડૉક્ટર જ્યોતિબેન રાઠવા જે મેડિકલ ઓફિસર આયુષ ડૉક્ટર છે એ ડેપ્યુટેશન પર નવા જાય છે અને જે ડૉક્ટર છે જે બાજુની પીએચસી છે વાસણ ત્યાંથી અઠવાડિયામાં બે દિવસ માટે અહીં મોટી કડાઈ ડેપ્યુટેશન પર આવે છે એટલે અઠવાડિયામાં બે દિવસમાં એમબીબીએસ ડૉક્ટરની અહીં સેવાઓ મળી રહી છે અને જે બીજા બે બોન્ડેડ બીજા બે બે મેડિકલ ઓફિસરની જગ્યા ખાલી છે એમાં બોન્ડેડ ડૉક્ટરના ઓર્ડર થયા છે પરંતુ એમનું ગુજરાત મેડિકલ કાઉન્સેલિંગમાં રજીસ્ટ્રેશન ન હોવાથી એ મેડિકલ કાઉન્સેલિંગમાં રજીસ્ટ્રેશન થયાથી એ હાજર થશે કારણ કે પીએમ એમએલસીની કામગીરી કરવાની હોય છે કે જેથી રજિસ્ટ્રેશન જરૂરી હોય છે અને એ જે ઓર્ડર બોન્ડેડ ડૉક્ટરના ઓર્ડર થયા છે એ અહીંના લોકલ છે અને એ હાજર થશે પછી આ પ્રશ્ન રહેશે નહીં આ જણ અહીં આવે છે અને જે ડોક્ટર હાજર ન હતા બરાબર સુય છે હા એ અત્યારે અહીંના સ્ટાફના ઇન્ટરવ્યુ લેવામાં આવી રહ્યા છે અને તપાસ ચાલી રહી છે અને એમાં જે કંઈ ભૂલો નીકળશે અને અમને જાણ જાણ થશે કે આ બધી ભૂલો થઈ છે તો એના પર ચોક્કસ એક્શન લેવામાં આવશે અમારો વિસ્તાર જે છોટાઉદેપુર જિલ્લો છે એ આદિવાસી વિસ્તાર છે અને આદિવાસી વિસ્તારમાં જે પીએસી સેન્ટર જે અમુક અમુક ગામોમાં બનાવ્યા છે જે વિસ્તાર જોઈને જેમાં ખૂબ સારું સરકાર કામ કરી રહ્યું છે જે સેન્ટ્રોલ બનાવ્યા છે ખૂબ સારા છે પરંતુ જ્યાં ભરતી થઈને ડૉક્ટરો આવ્યા છે એ ડૉક્ટરો હાજર રહેતા નથી એવી અમને જાણ મળેલી હતી અને અમે જ્યારે વિઝિટ કરીને જોયું તો દસ નો સ્ટાફ છે એ દસે દસ સ્ટાફના એકે કર્મચારી હાજર નહોતા અને અમે જોયું તો પટ્ટાવાળા દવા આપતા હતા અને દવા જ્યારે પટ્ટાવાળા આપતા હોય અને એ દવાથી જો વૃદ્ધ અને બાળકોને આડઅસરથી કંઈ પણ થવાની શક્યતા છે એ દવાના કારણે મૃત્યુ પણ પામવાની શક્યતા છે અને આવું બહુ મોટી ગંભીર બાબત કહેવાય જે આરોગ્ય વડે જે તે તંત્ર બહુ નિષ્કાળજી કહેવાય અને આ તંત્રને મારે એટલું જ કહેવું છે કે તમે કેમ ગામડે વિઝિટ કરતા નથી કેમ ઓફિસોમાં એટલું જ દેહીને મિટિંગો તો કરો છો તમે ઘણી સારી બાબત છે પણ ગામડે જાઓ તો ગામડે જે તે વિસ્તારમાં તમને ત્યાંનું સત્ય મળી આવતું હોય છે અને હંમેશા જ્યારે આવું કંઈક પણ આવી જાય બહાર તો જે તે વિભાગના જે તે આ ડૉક્ટરોને પણ હમણાં બચાવવાનું કામ ચાલી ગયું હશે તો આવું ચાલતું જ હોય છે વિસ્તારમાં તો અમારા વિસ્તારમાં આ બહુ મોટી ગંભીર બાબત છે આનું તંત્ર ધ્યાન આપે એવી અમે રજૂઆત પણ કરી છે અને સીડીએચઓને પણ જાણ કરી છે અને આવું ભવિષ્યમાં ના થાય એવી જવાબદારી લે તો વધારે સારું અમારી આ માગણી છે